SURAT પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. કમિશનર અનુપમ ગેહલોતે રાષ્ટ્રધ્વજ ફરકાવીને શહેરમાં સારી કામગીરી કરનાર પોલીસકર્મી અને અધિકારીઓને સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ પોલીસને મદદ કરનાર જાગૃત નાગરિકના પણ સન્માન કરાયું હતું. દેશભરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી ધૂમધામથી થઈ રહી છે, ત્યારે સુરતમાં પણ 78માં સ્વતંત્ર દિવસને આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડના ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ કમિશનરે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. SURAT પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. ગુજરાત પોલીસના પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિકો સહિતના પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
78મા સ્વતંત્રતા દિવસ નિમિત્તે હું SURAT શહેર પોલીસ પરિવાર તરફથી અમને સુરતના તમામ પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથોસાથ આજે અમે લોકો આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે રહીએ છીએ. આ આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો બલિદાનો આપેલા છે, એવા તમામ અમારા સ્વતંત્રતાના લડવૈયાઓને અમે લોકો યાદ કરીએ છીએ, એના શ્રદ્ધાંજલિ આપીએ છીએ. સાથોસાથ SURAT શહેર પોલીસ આપની પ્રજાના સેવામાં સતત જો કાર્યરત રહે છે. પિછલા ઘણા વર્ષોમાં જ્યારે જ્યારે જરૂરત પડી છે અને જબ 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 સુરતના વિકાસમાં પોલીસના, SURAT શહેર પોલીસનો ખૂબ એક વિશેષ ફાળો છે. આજે સુરતમાં લોકો ખૂબ સારી રીતે તમામ લગભગ જો 26 જો રાજ્યોના લોકો અહીંયા રહે છે અને સારી રીતે રહીને આપણા કામ ધંધા, બિઝનેસ કરતા હોય છે, ત્યારે એવા એક મિની ભારત જેને આપણે કહીએ છીએ સુરતના, એના સારા લોકો સાથે સંકલન કરીને અને એક એવી કાયદાની વ્યવસ્થા જાળવવા માટે જો SURAT શહેર પોલીસ હરદમ જો એકદમ સતત પ્રયાસરત રહે છે. અને ગયા એક વર્ષની વાત કરીએ તો જેટલા બી અહીંયા રિલિજિયસ બંદોબસ્ત હતા, વીઆઈપી મુવમેન્ટ હતા, ખૂબ સારી રીતે વિના વિઘ્ન પૂર્ણ થયા.